Welcome to my first blog દોસ્તો. એ બરાબર બોલતા નથી આવડતું, પણ દોસ્તો આ વિડીયોમાં તમારું આપણું સ્વાગત છે દોસ્તો. અને દિલ સે નમસ્કાર, દિલ સે ધન્યવાદ કરના ચાહતા હું દોસ્તો. અને અહીંયા પાછળ દેખાઈ રહ્યું છે આ ઝાડ, તો આ ઝાડનું નામ મને ખબર નથી. તો આ ઝાડનું નામ તમને ખબર હોય તો કોમેન્ટ કરીને બતાવજો, કેમ કે હું તમને બતાવું છું એના પાન કેવા છે, એને લાગે કેવું છે, એનું થળિયું કેવું છે, બધું એ બતાવું દોસ્તો. તો દોસ્તો આ છે આના પાન, દેખો કેવા છે. અને આવું એને લાગે છે, આવું એને લાગે છે. એક તો મારા હાથમાં રહી ગયું ને એક તૂટી ગયું, પણ આવું લાગે છે. આનું નામ શું છે એ ખબર નથી. અને ઝાડ છે આવું, દેખો આખું મોટું દેખાય છે. હા હા હા, મસ્તનું ઝાડ તો એમ તો દેખાય છે. અને એનું થળિયું છે આવું દોસ્તો. એનું નામ કરીને ખાસ કોમેન્ટમાં બતાવજો, કેમ કે મને ખબર જ નથી. હા, એટલે આ બાજુ પણ એ જ ઝાડ છે. અને એક બીજું ઝાડ એ બતાવું, એનું એ મને નામ નહીં ખબર. દેખો આ પાછળ છે, આ રહ્યું આખું ઝાડ. અને એના પાન પણ કેવા છે એ પણ બતાવું છું. આ રહ્યું દેખો દોસ્તો, મસ્ત છે. આ આવો એના પાના છે. મને આંખમાં કોદાઈ ગયું થોડુંક, એટલે દોસ્તો. અને આ એનું થળિયું છે. એમ તો આ તો બહુ મોટું છે, આ ઝાડ છે, બે ઝાડ છે પણ બહુ મોટા છે. દેખો કેટલું જ મોટું છે, મસ્ત દેખાય છે એમ તો નજારો. એમ તો આમ હીલ સાયો થાય એટલે મસ્તનો એમ, પણ એનું નામ નહીં ખબર રહ્યો મને. અરે નામ ખબર જ નહીં તારે શું હે ત્યાગવા આવું. અને દોસ્તો એનું થળિયું છે કાંઈક આવું આવું મોટું ઝાડ છે, પણ ખબર નથી. અને એના બી લાગે છે આવા, હે ને, આવા બી છે. કોમેન્ટ કરીને બતાવજો આનું પણ શું છે. મારું સાલું મને ખબર નહીં એટલે બતાવી રહ્યો દોસ્તો. અને આ બાજુ છે, બતાવું છું બીજું, કેમ કે આને તો તમે ઓળખતા જ હશો, કેમ કે આ છે મીઠી લીમડી. તો મીઠી લીમડી તો ઓળખો જ છો. અને દોસ્તો એક બીજું બતાવું છું, બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગમાં મજા આવશે, કેમ કે ધીમે ધીમે બ્લોગમાં મજા આવે. ઓ તારી કાંટા વાગે છે. તો આ શું છે કાંટાવાળું? યાર આ તો લીંબુ છે. લીંબુ તો અમે ઓળખીએ, પણ આ છે શીકુડી.
આ બાજુ ઈ ઝાડ પાછું આવી ગયું વચમાં. અને આ છે જામફળી, નાની છે. અને આ બાજુ છે જાસૂદ. અને પેલું તૂટેલું ફાટેલું કુલર દેખો, તૂટેલું ફાટેલું કુલર તૂટી ગયું યાર, સાલા. આગે બઢા નહીં દેખો. અને અહીંયા ટાંકો છે દોસ્તો, અમારે પાણી ભરવાનો અને પીવાનો. અને આ બાજુ છે તગારું, જ્યાં અમે ઓલું શું કરે કહેવાય પેલું આપણે યાર વાસણ માંજવાનું હે ને એ. અને દોસ્તો, આ બાજુ છે મારી વાડી અને પેલી છોકરી મારી, અને આ બે છોકરા મારા હિસકામાં ઝૂલી રહ્યા છે, હિચું હિચું કરી કરીને. હા દોસ્તો, અને તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, કેમ કે આ ઝાડનું નામ નથી ખબર, તો એની પણ કોમેન્ટ કરી દેજો. અને આ બાજુ છે એની પણ. તો વિડીયો કેવો લાગ્યો એ મળીએ આગલા વિડીયોમાં, તબ તક બાય બાય.